નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલમાં. મિત્રો, આજે એકત્રીસ મે બે હજાર ચોવીસ અત્યારના તાજા હવામાન સમાચાર જોઈએ તો રાજ્યમાં વરસાદને લઈને મોટામાં મોટી આગાહી કરવામાં આવી છે. પ્રિવેન્શન એક્ટિવિટીના કારણે રાજ્યમાં આ સમયથી વરસાદી માહોલ જોવા મળશે, તેમજ વાવણી લાયક વરસાદી માહોલને લઈને પણ મોટી આગાહી કરી છે. તેમજ આગામી દિવસોમાં પવન ફૂંકાશે તેના વિશે પણ સંપૂર્ણ માહિતી વિડીયોની અંદર જોવાની છે, તો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. ચેનલમાં નવા હો તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટનને દબાવી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો જોઈએ ખેડૂત મિત્રો વિગતવાર માહિતી. તો રાજ્યમાં અત્યારે વરસાદી માહોલ સર્જાશે આગામી પહેલી તારીખથી લઈ, એટલે કે આવતીકાલથી લઈ અને આઠ તારીખ સુધીના સમયગાળા દરમિયાન વરસાદી માહોલ જોવા મળશે. કારણ કે અત્યારે વાદળછાયું વાતાવરણ સાથે ભેજના પવનો પણ વંટોળાઈ રહ્યા છે, સાથે અમુક કિરણો પણ પલટાઈ રહ્યા છે. તેમજ પ્રિવેન્શન એક્ટિવિટીના કારણે રાજ્યમાં છૂટો છવાયો વરસાદ પહેલી તારીખથી લઈ અને શરૂ થઈ જશે. સાથે આમ જોઈએ તો વાવણી લાયક વરસાદની વાત કરીએ તો આઠ તારીખની આજુબાજુના સમયગાળા દરમિયાન રાજ્યમાં વરસાદી માહોલ જોવા મળશે. અત્યારે હજુ પણ આજના દિવસ માટે તાપમાનનો પારો ગગડે તેવી પણ પૂરેપૂરી સંભાવના રહેલી છે. વાત કરીએ અત્યારની અપડેટની તો અત્યારે ખાસ કરીને સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં વરસાદની સંભાવના રહેલી છે. જેવા વિસ્તાર સલાયા, ભાણવડ, જામનગર, રાજકોટની આજુબાજુના વિસ્તારો, ગોંડલની આજુબાજુના વિસ્તારો, ઉપલેટાની આજુબાજુના વિસ્તારો, જૂનાગઢની આજુબાજુના વિસ્તારો, વેરાવળની આજુબાજુના વિસ્તારો, ઉનાની આજુબાજુના વિસ્તારો, આ તમામ સૌરાષ્ટ્રના વિસ્તારોની આજુબાજુના જે કાંઈ નજીકના જે પણ વિસ્તારો છે ત્યાં વરસાદ થવાની સંભાવના રહેલી છે. વાત કરીએ દક્ષિણ ગુજરાતની મિત્રો, તો દક્ષિણ ગુજરાતમાં સુરત, વ્યારા, નવાપુર, વલસાડ, ભરૂચ તેમજ સુરત ચોર્યાસી સુધીના તમામ વિસ્તારોમાં આજના દિવસે વરસાદી માહોલ થાય તેવી સંભાવના રહેલી છે. વાત કરીએ ખેડૂત મિત્રો કચ્છ જિલ્લાની, તો કચ્છ જિલ્લામાં પણ ગાંધીધામની આજુબાજુના કેટલાક વિસ્તારોમાં અને મુન્દ્રાની આજુબાજુના વિસ્તારોમાં કિરણો ફેલટાઈ રહ્યા છે. તો આ કિરણો ફેલટાઈ રહ્યા છે એના લીધે કોઈ કોઈ વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળશે. જો કે અનરાધાર વરસાદ નહીં, પરંતુ આમ મધ્યમ વરસાદ થઈ શકે છે. જ્યારે મધ્ય ગુજરાતની વાત કરીએ તો અમદાવાદની આજુબાજુના વિસ્તારો તેમજ દાહોદ સુધીના કોઈ કોઈ વિસ્તારોમાં છૂટો છાંટો વરસાદ થવાની શક્યતા રહેલ છે. જ્યારે ઉત્તર ગુજરાતમાં આજના દિવસે વરસાદની સંભાવના નથી. તો હવે ખેડૂત મિત્રો વાત કરીએ આગામી પહેલી તારીખની, તો પહેલી તારીખના રોજ પણ કોઈ કોઈ વિસ્તારોમાં છૂટો છાંટો વરસાદ થશે. વાત કરીએ ખેડૂત મિત્રો છ તારીખની, તો છ તારીખની આજુબાજુના સમયગાળા દરમિયાન પણ કેટલાક વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળશે.
તો આમ પહેલી તારીખથી લઈ અને આઠ તારીખ સુધીના સમયગાળા દરમિયાન રાજ્યમાં વરસાદી માહોલ જોવા મળશે. જોકે હજુ પણ આજના દિવસે તાપમાનનો પારો ગગડશે, પરંતુ પાંચ વાગ્યા પછીના સમયગાળા દરમિયાન વાતાવરણમાં પલટો, ભેજના પવનો ફૂંકાય અને વાદળછાયું વાતાવરણ જોવા મળશે. જોકે અત્યારે સવારે પણ વાદળછાયું વાતાવરણ જોવા મળ્યું હતું. હવે ખેડૂત મિત્રો, વાત કરીએ ત્રણ તારીખની, તો ત્રણ તારીખના રોજ પણ રાજ્યમાં કેટલાક વિસ્તારોમાં વરસાદી માહોલ એક્ટિવિટી શરૂ થઈ જશે. ત્રણ તારીખના રોજ પણ રાજ્યમાં કેટલાક વિસ્તારોમાં વરસાદી માહોલને કારણે સારા એવા ભેજના પવનો ફૂંકાશે. ભેજના પવનો ફૂંકાવાના કારણે વાતાવરણમાં ઠંડકીયો માહોલ જોવા મળશે. ત્રણ તારીખના રોજ વાત કરીએ સૌરાષ્ટ્રની, તો સૌરાષ્ટ્ર ઝોનમાં જૂનાગઢ, ભાણવડ, પોરબંદર, ગોંડલ, જસદણ, અમરેલી, ઉના અને ભાવનગરની આજુબાજુના કોઈ કોઈ વિસ્તારો. જ્યારે કચ્છ જિલ્લાની વાત કરીએ તો કચ્છ જિલ્લામાં પણ આગામી ત્રણ તારીખના રોજ નલિયા, ગાંધીધામ, બારડોલી, ખાવડા, માંડવી, રાપર, લખપત અને ભચાઉ સુધીના કોઈ કોઈ વિસ્તારોમાં પણ વરસાદી માહોલ તમે જોઈ શકો છો ખેડૂત મિત્રો. તે પ્રમાણે કિરણો ત્રણ તારીખના રોજ કચ્છ જિલ્લામાં પણ ફેલતા રહ્યા છે. તો ફેલતા રહ્યા છે એના કારણે વરસાદી માહોલ તો જોવા મળશે. હવે દિવસે ને દિવસે ગરમીનું પ્રમાણ પણ ખેડૂત મિત્રો વધતું જોવા મળી રહ્યું છે. વાત કરીએ ત્રણ તારીખના રોજ દક્ષિણ ગુજરાતની, તો દક્ષિણ ગુજરાતમાં પણ તમે તમે જોઈ શકો છો વ્યારા, બારડોલી, નવસારી, નવાપુર, સુરત, બિલીમોરા, આહવા સુધીના તમામ વિસ્તારોમાં પણ વરસાદી માહોલ જોવા મળશે. આ મુખ્યત્વે વાત કરીએ તો જ્યારે મહારાષ્ટ્રમાં ચોમાસું બેસી જતું હોય છે ત્યાર પછી વરસાદી માહોલ ગુજરાતમાં જામતો હોય છે. અત્યારે મહારાષ્ટ્રના પણ કેટલાક વિસ્તારોમાં વરસાદી માહોલ અત્યારે જોવા મળી રહ્યો છે. તેનું એંધાણ પણ એ બનાવે છે કે હવે ગુજરાતમાં ટૂંક જ સમયમાં વરસાદી માહોલ સર્જાશે. જો કે હવામાન નિષ્ણાંતોનું જણાવવું છે કે આ વર્ષે સારો એવો વરસાદી માહોલ જોવા મળશે. ટીટોડીના ઈંડાના એંધાણો પણ અત્યારે સારા એવા વરસાદના બતાવી રહ્યા છે. તો મિત્રો, ત્રણ તારીખના રોજ મધ્ય ગુજરાતની વાત કરીએ તો મધ્ય ગુજરાતમાં પણ અમદાવાદ, વિરમગામ, ખેડા તેમજ ધંધુકાની આજુબાજુના કેટલાક વિસ્તારોમાં પણ વરસાદી માહોલ જોવા મળશે. વાત કરીએ ઉત્તર ગુજરાતની, તો ઉત્તર ગુજરાતમાં ત્રણ તારીખના રોજ કોઈ કોઈ વિસ્તારોમાં છૂટો છાંટો વરસાદી માહોલ જોવા મળશે. હવે ખેડૂત મિત્રો, વાત કરીએ આગામી ચાર તારીખની, તો ચાર તારીખના રોજ પણ રાજ્યમાં સૌથી વધારે કચ્છ જિલ્લામાં વરસાદી માહોલ જોવા મળે તેવી પૂરેપૂરી સંભાવના રહેલી છે. ખાવડા, નલિયા, ગાંધીધામ, રાપર, ભચાઉ, ભાડલી સુધીના તમામ વિસ્તારોમાં પણ છ તારીખના રોજ આગામી દિવસોમાં સારો એવો વરસાદી માહોલ જોવા મળશે. આમ જોઈએ તો પહેલી તારીખ એટલે કે આવતીકાલથી લઈ અને આઠ તારીખ સુધીના સમયગાળા દરમિયાન વરસાદી માહોલ એક્ટિવિટી થઈ જશે, જેના કારણે સારો એવો વરસાદ જોવા મળશે. તો હવે ખેડૂત મિત્રો, પાંચ તારીખ અને છ તારીખ અને સાત તારીખ અને આઠ તારીખનું સમગ્ર જોઈએ તો આ તારીખોમાં દક્ષિણ ગુજરાતમાં પણ સારો એવો વરસાદી માહોલ જોવા મળશે. જ્યારે સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં પણ સારો એવો વરસાદી માહોલ જોવા મળશે આઠ તારીખ સુધીના સમયગાળામાં. કચ્છ જિલ્લો, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં પણ વરસાદી માહોલ સર્જાય છે. જો કે હવામાન નિષ્ણાંતોએ એ પણ જણાવ્યું છે કે આ વર્ષે વરસાદી માહોલ સારો થશે, ચોમાસું સારું એવું જોવા મળશે, જેના કારણે ખેડૂતોને ખેતરોમાં સારી એવી વાવણી થશે. જો કે કવામાં કવામાં પણ પાણીનો ભરાવો થશે અને ઉનાળા સુધી પાણી ચાલે તેવો સારો એવો વરસાદી માહોલ આ વર્ષના ચોમાસામાં જોવા મળશે તેવી પૂરેપૂરી સંભાવના રહેલી છે. હવામાન નિષ્ણાંત છે અંબાલાલ પટેલે પણ સારો એવો વાવણી લાયક વરસાદથી માંડી અને સારા કવા ભરી દઈ દેવ ડેમ નાળા છલકાય, નદી નાળા ડેમ બધું છલકાય તેવો વરસાદી માહોલ જોવા મળશે અને ઉનાળા સુધી પાણી મળી રહે તેવી રીતે ડેમ નદી નાળા છલકાઈ જશે. તો ખેડૂત મિત્રો, આ હતા આજના તાજા હવામાન સમાચાર. વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી, વિડીયોને લાઇક કરી અને વિડીયોને શેર કરી દેજો.